નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વ ગુરુચાવી સિરીઝ ત્રણ વિષય અર્થશાસ્ત્રમાં હું પ્રતિક પટેલ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉની બે સિરીઝમાં આપણે કેટલીક મહત્ત્વની વાતો કરી, એ વાતો કદાચ તમને ઉપયોગી બની હશે. હવે આજની સિરીઝમાં પણ મહત્ત્વની વાત આપણે શરૂ કરીએ છીએ. હવે અગાઉના વિડીયોમાં આપણે લોંગ ક્વેશ્ચનની વાત કરી હતી, જે આપણને ખબર પડી ગઈ કે કયા લોંગ ક્વેશ્ચન આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આપણા પેપરમાં વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈમાં વિભાગ ઈમાં કોઈક કોઈક વખતે તફાવત પૂછાતા હોય છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે કેટલા તફાવત કરવા કે જેથી કરીને આપણે વિભાગ સી અને વિભાગ ડીમાં અને કોઈક વખતે વિભાગ ઈમાં પૂછાયેલો તફાવત આપણે વ્યવસ્થિત રીતે લખી અને પૂરેપૂરા માર્ક્સ મેળવી શકીએ. હવે મહત્ત્વના તફાવતની ચર્ચા કરીએ એના પહેલાં તફાવત કઈ રીતે લખવો પેપરમાં એની થોડીક માહિતી આપણે મેળવી લઈએ. હવે મોટાભાગના વિદ્યાર્થીઓ જે તફાવત લખતા હોય છે ને, ત્યારે તફાવત લખતી વખતે મુદ્દા લખતા નથી, તો એ આપણી મોટામાં મોટી ભૂલ છે. દરેક તફાવતમાં મુદ્દા લખવા ફરજિયાત છે, આ ખાસ યાદ રાખજો. મુદ્દા વગર આપણે તફાવત લખીએ તો કદાચ આપણો અડધો માર્ક કે એક માર્ક ઓછો થઈ શકે છે. ભલે આપણો તફાવત સાચો હોય, પણ તમે મુદ્દા નથી લખ્યા તો તમારે એક માર્ક કે અડધો માર્ક તમારો ત્યાં ઓછો થઈ શકે છે. એટલે વિદ્યાર્થીઓએ આ બાબતને ખાસ ધ્યાનમાં રાખવાની કે તફાવત લખીએ ત્યારે આપણે મુદ્દાનું ખાનું પાડી અને મુદ્દાના નામ ફરજિયાત લખવા. બીજું, તફાવતનો પહેલો મુદ્દો અર્થનો જ લખવો.
આ ખાસ યાદ રાખવાનું. અર્થનો મુદ્દો ફરજિયાત આપણે લખવો પડશે અને જેટલા બી આપણા તફાવત છે અર્થશાસ્ત્રમાં એ બધા તફાવતમાં તમે જુઓ તો પહેલો મુદ્દો આપણો અર્થનો આપેલો છે, એટલે અર્થ લખવાનો ખાસ પ્રયત્ન કરવો પડશે. હવે આપણે વાત કરવાની છે કે કેટલા તફાવત કરવા કે જેથી કરીને આપણે આસાનીથી વિભાગ સી અને વિભાગ ડી અને વિભાગ ઈમાં પૂછાતા તફાવતના પ્રશ્નો આપણે સોલ્વ કરી શકીએ. તો આપણે પહેલા પ્રકરણથી શરૂ કરી અને અગિયારમા પ્રકરણ સુધી જે તફાવત મહત્વના છે એની યાદી હું બોર્ડ ઉપર આપું છું. તમે તમારા ચોપડામાં કે પેજમાં એ યાદી લખી લેજો, એટલે જેથી કરીને તમારે એટલા તફાવત ઉપર વધારે ભાર આપવાનું રહેશે. હવે આપણે વાત કરીએ તો પહેલું પ્રકરણ, તો પ્રકરણ નંબર એકની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રોને કદાચ ખબર બી હશે અને ખબર ન હોય તો પણ ફરીથી આપણે કહીએ છીએ કે એમાં મોસ્ટ આઈએમપી તફાવત આપણને ખ્યાલ છે, આકૃતિ અને આલેખ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત અથવા ભેદ સ્પષ્ટ કરો. આ મુદ્દો ખાસ યાદ રાખવાનો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણો છે અને બહુ સરળ છે અને મોટાભાગના વિદ્યાર્થીઓને એ તફાવત લગભગ તૈયાર પણ હશે. એટલે પહેલો તફાવત આપણે તૈયાર કરવાનો આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત. ત્યાર પછી બીજા પ્રકરણની આપણે વાત કરીએ તો બીજા પ્રકરણમાં પ્રકરણ એકમાંથી એક જ તફાવત પૂછાય છે, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત. બીજા પ્રકરણમાં પણ તમારો એક જ તફાવત કરવાનો છે અને બીજા પ્રકરણમાં આપણો જે તફાવત આવશે એ પણ અવારનવાર પૂછાતો તફાવત છે. તમને બધાને ખબર હશે, પહેલી પરીક્ષામાં આ તફાવત લગભગ તમારા પેપરમાં હશે. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ, આ બીજો તફાવત આપણો છે. હવે કોઈક કોઈક વખતે તમારું પેપર બ્લુપ્રિન્ટ વગરનું પૂછાયેલું હોય ને ત્યારે આ તફાવત લોંગ ક્વેશ્ચનમાં પૂછેલો છે, ખાસ ધ્યાન રાખજો. એટલે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ત્રણ માર્કમાં પણ આવે અને પાંચ માર્કમાં આવે. પણ પાંચ માર્કમાં ત્યારે આવશે કે જ્યારે આપણું પેપર વિધાઉટ બ્લુપ્રિન્ટ હશે ત્યારે. એટલે પ્રકરણ બેમાં તમારો બીજો તફાવત આવશે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો. પ્રકરણ નંબર ત્રણમાં આપણે કોઈ તફાવત તૈયાર કરવાનો નથી, બરાબર? એટલે પ્રકરણ નંબર ત્રણની અંદર આપણે કોઈ તફાવત જોવાનો નથી, વાંચવાનો નથી. ત્યાર પછી આવશે આપણો પ્રકરણ નંબર ચારનો મુદ્દો. તો પ્રકરણ નંબર ચારની અંદર તમને ખબર હશે મધ્યસ્થ બેંક અને વેપારી બેંક વચ્ચેનો તફાવત.
મધ્યસ્થ બેંક અને વેપારી બેંક વચ્ચેનો તફાવત. આ તફાવત પણ એટલો જ મહત્વનો છે. તો ત્રીજો તફાવત આપણો પ્રકરણ નંબર ચારમાંથી કરવાનો છે. પ્રકરણ નંબર પાંચમાંથી ભાગ્યે જ પૂછાય, બહુ નહિવત પ્રમાણમાં, પણ એને વાંચવો પડે. તો એ તફાવત છે આપણો ગરીબીના સ્વરૂપમાંથી, એટલે સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. બરાબર? એ ભાગ્યે જ પૂછાતો તફાવત છે, પણ વાંચવો પડે. તો પ્રકરણ નંબર પાંચમાંથી તમારો સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબીનો તફાવત તૈયાર કરવાનો છે. ત્યાર પછી આવશે પ્રકરણ નંબર છ. પ્રકરણ નંબર છ માં આપણો એક તફાવત પૂછાતો હોય છે અને એ તફાવત આપણો છે વિકસિત દેશોની બેરોજગારી અને વિકસતા દેશોની બેરોજગારી. વિકસિત દેશોની બેરોજગારી અને વિકસતા દેશોની બેરોજગારી. બરાબર? તો આ પ્રકરણ છ માં આવતો આપણો શું છે? તફાવત. ત્યાર પછી પ્રકરણ સાતમાં આપણે એક પણ તફાવત તૈયાર કરવાનો નથી, ખાસ યાદ રાખજો. એક ત્રીજું પ્રકરણ, એક સાતમું પ્રકરણ, એમાંથી આપણા તફાવત પૂછાવાના નથી. ત્યાર પછી પ્રકરણ નંબર આઠ. પ્રકરણ નંબર આઠની અંદર બે માર્ક્સમાં અવારનવાર આ તફાવત પૂછાતો હોય છે, અનાજ અને અનાજેતર પાક વચ્ચેનો તફાવત. ખ્યાલ આવ્યો? અનાજ અને અનાજેતર પાક વચ્ચેનો તફાવત, આ બે માર્કમાં પૂછાતો તફાવત છે. ત્યાર પછી પ્રકરણ નવ. પ્રકરણ નવની અંદર આપણે બે તફાવત કરવાના છે, જે મોસ્ટ આઈએમપી તફાવત છે. પહેલા પ્રકરણમાંથી બીજા પ્રકરણમાંથી જેમ તમને મહત્વનો તફાવત કહ્યો ને, એમ પ્રકરણ નવની અંદર બી તમારા મોસ્ટ આઈએમપી બે તફાવત છે આપણા. અને એ તફાવતમાં આપણે જોઈએ તો પહેલો તફાવત આવશે જે આપણે ધોરણ અગિયારમાં બીએમાં પણ શીખી ગયા હતા, જો યાદ હોય તો, આંતરિક વેપાર અને વિદેશ વેપાર. બહુ સરળ તફાવત છે, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત. અને બીજો એક તફાવત પ્રકરણ નવની અંદરથી જ તમારે તૈયાર કરવાનો છે, અને એ છે લેણદેણની તુલા લેણદેણની તુલા અને વેપાર તુલા. લેણદેણની તુલા અને વેપાર તુલા. તો પ્રકરણ નવમાં તમારા બે તફાવત થયા, આંતરિક વેપાર અને વિદેશ વેપાર, લેણદેણની તુલા અને વેપાર તુલા. પ્રકરણ નંબર દસની અંદર તમારે કોઈ પણ તફાવત તૈયાર નથી કરવાનો. હવે છેલ્લે પ્રકરણ નંબર અગિયારમાં એક તફાવત આવશે, એ પણ ક્યારેક ક્યારેક પૂછાતો તફાવત. સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબીની જેમ આ તફાવત બી ક્યારેક ક્યારેક પૂછાય, અને એ તફાવત છે તમારો આંતરિક સ્થળાંતર. આ વિભાગ સીમાં આવતો તફાવત છે, અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર, આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. ખ્યાલ આવી ગયો? તો ટોટલ તમે તફાવતની સંખ્યા ગણો એટલે તમને ખ્યાલ આવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આ નવ તફાવત તમે તૈયાર કરી દો કમ્પ્લીટ, એટલે તમારો એક વિભાગ સીમા અને એક વિભાગ ડીમાં, એટલે બે તફાવત તમારા તૈયાર થઈ જાય. એટલે આ નવ તફાવત તૈયાર કરવાથી આપણે પાંચ માર્ક સરળતાથી મેળવી શકીએ. હવે ફરીથી એકવાર તફાવત લખવા માટેની પદ્ધતિ. તો તફાવતમાં મુદ્દા ખાસ લખવાના. પહેલો મુદ્દો તમારે અર્થનો લખવાનો અને દરેક મુદ્દો લખ્યા પછી બ્રેકેટ વ્યવસ્થિત બનાવી દેવું, એટલે જેથી કરીને આપણો તફાવત એટ્રેક્ટિવ લાગે. હવે બીજો આપણો મહત્વનો એક પ્રશ્ન હોય છે કે સાહેબ, વિભાગ સીમાં પૂછાય તો કેટલા મુદ્દા લખવા, વિભાગ ડીમાં પૂછાય તો કેટલા મુદ્દા લખવા અને વિભાગ ઈમાં તફાવત પૂછાય તો કેટલા મુદ્દા લખવા. તો એને બી એકવાર આપણે નોટ કરી દઈએ અથવા એને સાંભળી લઈએ. તો વિભાગ સીમાં જ્યારે તફાવત પૂછાય છે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે એમાં તમારે ચાર મુદ્દા સમજાવવાના રહેશે. કેટલા? ચાર. ફરીથી આંકડો યાદ રાખજો, ઓછામાં ઓછા તમારે એમાં ચાર મુદ્દા સમજાવવાના રહે. ધારો કે આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત પૂછ્યો વિભાગ સીમાં, તો એની અંદર આપણા સાત મુદ્દા છે, તો એ સાતમાંથી તમારે ચાર મુદ્દા તો એમાં લખવા પડશે. એટલે વિભાગ સીમાં કેટલા મુદ્દા લખવા એ આપણને સોલ્યુશન મળી ગયું, ચાર મુદ્દા ઓછામાં ઓછા લખવાના રહેશે. હવે વિભાગ ડીમાં તફાવત પૂછાય તો વિભાગ ડીમાં જ્યારે તફાવત પૂછાય ત્યારે તમારે છ મુદ્દા લખવાના રહેશે.
આપણે ફરીથી એકવાર ઉદાહરણ લઈએ કે આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જેમ બે માર્કમાં પૂછાય એમ ત્રણ માર્કમાં પૂછાય છે. તો એ ત્રણ માર્કમાં પૂછાય તો એ વખતે આપણે ચાર મુદ્દા લખીશું તો ચાલશે નહીં. એ વખતે આપણે સાતમાંથી છ કાં તો સાતે સાત મુદ્દા આપણે લખીને આવવાના રહેશે, તો એ વખતે આપણો તફાવત યોગ્ય ગણાશે. અને વિભાગ ઈ, તો વિભાગ ઈની અંદર તમારો તફાવત પૂછાય ત્યારે ઓછામાં ઓછા તમારે એમાં સાત કે આઠ મુદ્દા લખવા પડશે. ફરીથી એકવાર, વિભાગ ઈમાં સાત કે આઠ મુદ્દા તમારે લખવા પડશે, પણ વિભાગ ઈમાં તફાવત આપણા વિષયમાં પૂછાવાની શક્યતા બહુ ઓછી છે, કારણ કે જે લોંગ ક્વેશ્ચનમાંથી, જે પ્રકરણમાંથી લોંગ ક્વેશ્ચન આવે છે એ પ્રકરણમાંથી તફાવત વિભાગ ઈમાં પૂછાવાની શક્યતાઓ ઓછી હોય છે. પણ તેમ છતાં મેં કહ્યું એ પ્રમાણે કે કદાચ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત તમારો પાંચ માર્કમાં પૂછાતો હોય છે, તો એ વખતે તમારે સાત કે આઠ મુદ્દા લખવાના રહેશે, એટલે જેથી કરીને તમે પાંચ ગુણ સરળતાથી શું કરી શકો, પ્રાપ્ત કરી શકો. તો આપણા માટે આ તફાવત મહત્વના છે. તો આ વાત આપણે કરી મહત્વના તફાવતની. તો બે વસ્તુ આપણે અત્યાર સુધીના લેક્ચરમાં શીખી ગયા, એક કયા લોંગ ક્વેશ્ચન કરવા અને કયા તફાવતના મુદ્દા કરવા. હવે આપણે ત્રીજી બાબત જોઈશું, વિભાગ બી. તો વિભાગ બીની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે વિભાગ બીની અંદર તમારે સ્વાધ્યાયમાંથી પહેલા બધા જ પ્રશ્નો જોઈ લેવા. કે સ્વાધ્યાયમાં જેટલા વિભાગ બીમાં પ્રશ્નો આપ્યા હોય, સ્વાધ્યાયમાં વિભાગ બી એવું લખ્યું નહીં હોય, સ્વાધ્યાયમાં તમને પ્રશ્ન નંબર બે લખેલું છે કે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. તો પ્રશ્ન નંબર બેમાં જેટલા બી પ્રશ્નો તમને પ્રકરણ એકથી શરૂ કરી અને પ્રકરણ અગિયાર સુધી જેટલા બી પ્રશ્નો તમને આપેલા છે એ પ્રશ્નો પહેલા તમારે તૈયાર કરી દેવા. પણ એટલા જ પ્રશ્નો તૈયાર કરશો એટલે તમે દસ પ્રશ્નો લખી શકશો એ વાત ખોટી છે, કારણ કે આપણે સ્વાધ્યાય કર્યું છે. તો સ્વાધ્યાય જ્યારે તમે ટૂંકા પ્રશ્નોમાં કરશો ત્યારે તમારા સાત કે આઠ પ્રશ્નો જ એમાંથી આવવાના, અને બાકીના જે બે એક બે વાક્યના પ્રશ્નોના જવાબ છે ને એ આપણે જે બધા પ્રશ્નો પૂરા કર્યા હશે લોંગ ક્વેશ્ચનના, મુદ્દાસરના અને ટૂંકમાં જવાબ આપો, તો એમાંથી તમને એનો આન્સર શું થશે, મળી રહેશે. એટલે વિભાગ બીની બે તમને ચર્ચા કરી દીધી ટૂંકમાં કે વિભાગ બી આપણે કેવી રીતે કરવો. તો પહેલાં સ્વાધ્યાયના પ્રશ્નોનું રિવિઝન કરી દેવું અને પછી જે આપણે બધા મોટા પ્રશ્નો કર્યા છે એમાંથી ટૂંકા પ્રશ્નો તમારા ઓટોમેટિક તૈયાર થઈ જાય છે. હવે વિભાગ બીની અંદર વ્યાખ્યાઓ વધારે પૂછાતી હોય છે, એટલે પહેલા પ્રકરણથી શરૂ કરી અને પ્રકરણ નંબર અગિયાર સુધી જે નાની નાની વ્યાખ્યાઓ જેટલી બી આવતી હોય એ બધી વ્યાખ્યાઓ આપણે તૈયાર કરવાની રહે. દાખલા તરીકે પ્રકરણ એક, તો પ્રકરણ એકમાં આકૃતિ એટલે શું, આલેખ એટલે શું? પ્રકરણ બે, બાળ મૃત્યુદર એટલે શું? અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો આવી એટલે શું, અર્થ આપો, એની વ્યાખ્યા આપો, એવા જે મુદ્દા આપણા લખેલા હોય સ્વાધ્યાયની અંદર, તો એ મુદ્દા વિભાગ બીમાં અવારનવાર પૂછાતા હોય છે. એટલે ફરીથી અહીં જાણવા જોગ બાબત છે. તો વિભાગ બીમાં વ્યાખ્યાઓ વિશેષ પૂછાતી હોય છે. એટલે પ્રકરણ એકથી શરૂ કરીને પ્રકરણ અગિયાર સુધી જેટલી બી વ્યાખ્યાઓ હોય એ બધી વ્યાખ્યાઓ તમે તૈયાર કરી દો, એટલે ત્રણ કે ચાર વ્યાખ્યાઓ તમારે પૂછાતી જ હોય છે, તો એ ત્રણ કે ચાર માર્ક તમે આસાનીથી પ્રાપ્ત કરી શકો છો. તો અહીંયા આપણે આ લેક્ચરમાં એક તફાવત શીખ્યા અને ત્યાર પછી આપણે એક બે વાક્યના પ્રશ્નોના જવાબ કઈ રીતે તૈયાર કરવા એ બાબતની આપણે માહિતી મેળવી. બરાબર, દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તફાવત ખાસ વાંચો. એટલે પહેલા તબક્કામાં તમારે લોંગ ક્વેશ્ચન તૈયાર કરી દેવાના, બીજા તબક્કામાં તમારે આ તફાવત તૈયાર કરી દો. હવે લોંગ ક્વેશ્ચન અને તફાવત તમે આ બંને મુદ્દા તૈયાર કરી દો એટલે આસાનીથી તમે પાસિંગ માર્ક જેટલા તો માર્ક શું કરશો, લાવી શકશો. એટલે તમારે આ બે બાબત ખાસ ધ્યાન રાખવાની છે, એક લોંગ ક્વેશ્ચન અને એક તફાવત. આ બે મુદ્દા તૈયાર કર્યા પછી તમારે ત્રીજી બાબત વિભાગ બી તરફ જવાનું રહેશે અને ત્રીજી બાબતમાં તમે વિભાગ બી તરફ જશો એટલે બીજા દસ માર્ક તમે આસાનીથી લાવી શકશો. એટલે સ્ટેપ બાય સ્ટેપ તમે તૈયાર કરશો તો તમને સરળતાથી અને વ્યવસ્થિત રીતે તમને ગુણ પ્રાપ્ત થઈ શકશે. તો અહીંયા આજના લેક્ચરમાં આપણે જે મહત્ત્વની બે બાબતો જોઈ એ તમે ધ્યાનથી સમજજો અને વિચારજો. હવે અહીંયા આપણો આ લેક્ચર પૂર્ણ થાય છે, પણ લેક્ચર પૂર્ણ થાય એના પહેલાં તમારા આત્મવિશ્વાસ અને તમને સરળતાથી માર્ગદર્શન મળી રહે એ માટે જે શ્રીમદ ભગવદ્ ગીતાનો જે શ્લોક તમને આપવામાં આવે છે એનું શાંતિથી મનન કરવું, એટલે એના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને વાંચેલું તમે લાંબા સમય સુધી યાદ રાખી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ લેક્ચર યોગ્ય લાગ્યો હશે એવી આશા સાથે આભાર.